એ દીકરી લાખ ઉપરનું કામ કરતી હતી ને એની મમ્મી 50,000નું કામ કરતી હતી. આ બીજી દીકરીને શીખવા બહાર દીધી અને આ દીકરીઓની વાત કરી. એ બે બહેનો ઉપર આવે તો તમને આ સમજવા જેવો દાખલો છે. આપણે વળ ખાઈ જાય, સિંધરી બળી જાય, પણ વળ ન જાય. વટ એટલા કરીએ છીએ. આની મેં એની પરમિશન નથી લીધી, પણ હું મારી દીકરી સમજીને જ, મારું પરિવાર સમજીને જ જ્યારે હું અહીંયા સ્ટેજ ઉપર બોલાવતો હોઉં તો મારે પરમિશન લેવાની જરૂર નથી. મારું ઇન્ટેન્શન એવું હોય. એટલે બે બહેનો અને એની મમ્મી મારી પાસે આવ્યા હતા. કેટલા વર્ષ પહેલા આવ્યા હતા બેટા? 6 વર્ષ પહેલા આવ્યા હતા. આપણે રસોડું ચલાવીએ એટલે કોઈએ કીધું સવજીભાઈને તમે મળો, તમને એને એની મમ્મીને કામ જોતું હતું. આની મમ્મી છે ને એના પપ્પા એક્સપાયર થઈ ગયા, હીરામાં હતા. 3 દીકરીઓ અને એક ભાઈ, બે ભાઈ, બે બહેનો અને એક ભાઈ, 3 જણા ઘરમાં હતા. આનું તારું ભણતર પતી ગયું હતું, એકનું ભણતર પતી ગયું હતું ને બે ભણતા હતા. આનો હજી સંબંધ બાકી હતો અને હજી બાકી છે ને બાકી. તો એ કે સવજીભાઈ મને સામાન્ય 10,000નું કામ થાય એવી જગ્યા આપો ને, રસોડામાં હું કામ કરીશ. મારે મારા ઘરવાળા વૈયા ગયા એટલે હવે મારે દેશમાં જ જવું પડશે, મારી પાસે કોઈ વિકલ્પ નથી. આપણા ઘરમાં, આપણા સમાજમાં, આપણા ગુજરાતમાં, ભારતમાં કયો કે રિવાજ છે, જ્યારે એના ફાધર નથી તો લેડીઝ કોઈ ઓફિસમાં કે કોઈને એકલા મળવા ના જાય. એની દીકરીને હારે લઈને આવ્યા. આ દીકરી હારે આવી. આ દીકરી તું હતી? આ એ દીકરીને હારે લઈને મને મળવા આવ્યા અને આ મારી પાસે એને કામ માગ્યું. મા દીકરીની સામું મેં જોયું, મને એમ લાગ્યું મારી પાસે અહીંયા પહોંચ્યા છે અને એને સુરતમાં રહેવું છે. મને ભલામણ કરે છે કે મારી દીકરીઓની જિંદગી સુધરી જાય, હું ભલે રસોડાનું કામ કરીશ પણ મારે રહેવું છે સુરતમાં, તો એનું એજ્યુકેશન બગડે નહીં, દીકરો ભણે છે અને ઠેકાણું સારું મળી જાય. આ જે માની તૈયારી હોય એ મામા થોડીક તો ખુમારી હશે ને, થોડીક તો હિંમત હશે ને, આ એનું પાત્ર છે. એટલે મેં સલાહ દીધી કે અઘરું છે, તમે કરશો નહીં, પણ મારો સ્વભાવ છે કે હું તમને સલાહ આપું કે તમે દુનિયા, હું 10,000નું કામ તો તમને કાલે આપી શકીશ, કારણ કે મારે ત્યાં રસોડામાં કામ કરવામાં મને 10,000 આપવામાં કોઈ તકલીફ ન હોય, પણ એનાથી તમારી જિંદગી નહીં નીકળે, આટલું કાંઈ પૂરું નહીં પડે. 15,000 આપી દેવું તો એ પૂરું નહીં પડે. તમારામાં જો હિંમત હોય તો દુનિયા આખી સમાજને ગોળી મારો. તમે અહીંયા બે મા દીકરી હીરા શીખવાડી દો ને બેયને 10-10 હજાર આપું શીખવાના, શીખવા બેસી જાઓ.
ઘડીક ઊંડો શ્વાસ લીધો. મા દીકરીને નિર્ણય લેવાનો, પતિ હાજર નથી, આપણો સમાજ કે ફલાણી બેનને દીકરીને હીરા ગામમાં વૈયા ગયા, ફલાણા ભાઈ વૈયા ગયા, આપણે પંચાયતને તેરસ પછીની તો તાણ નહીં. કીધું અઘરું પડશે, પણ જો હું તમને મારા સમજીને સલાહ આપું છું, મને ખબર નહીં, હું જે કંઈ વાત કરું ને હૃદયથી જ વાત કરતો હોઉં. મેં કીધું દુનિયા છે ને એ 5 દિવસ વાતું કરશે અને આવું બોલશે. તમારી મા દીકરીની તૈયારી છે, લોકોને જે કહેવું હોય ભલે કે ગોળી મારો, એ તો પંચાયત જ કરશે, નો કામે જવાય ને ફલાણું ઢીકડું એને નો જવું જોઈએ ને બધું કરશે, પણ તાણ આખી જિંદગી તમારે જ ભોગવવાની છે. અહીં 5 દી અત્યારે લાગણી હશે, પછી કોઈ ભોજરામાં યાદ નહીં કરે. અને તમે કોકના ઘરે બે હવા જાઓ ને તો એ ડર છે કે કાંક માગવા તો નહીં આવ્યા હોય ને, હગા બધા દૂર વયા જાહે. આ દુનિયાનો ક્રમ છે, એટલે તમે ભૂલી જાઓ. મા દીકરી કામ કરવા મળો, હજી મંજિલ બહુ મોટી કાપવાની છે. બેયને લાગી ગયું, બેહી ગયું, બે શીખવા બેહી ગયા. 6 મહિના 8 મહિનામાં રેડી થઈ ગયા. અમારો સ્ટાફ એટલો લાગણીવાળો, હું એને કહું કે આ દીકરીઓને જલ્દી આપણે ટ્રેન કરીને કામે ચડાવવી છે, એના બાપા હાજર નથી એટલે એ સ્પેશિયલ ધ્યાન દે અને શીખવાડી દે. 6 એક મહિનામાં શીખી, 8 મહિનામાં અમારો નકર કાયદો 12 મહિનાનો, 12 મહિનાનો કાયદો હું કામ જે લોકો શીખવાડે એને થોડુંક રેડીમેડ કરીને કામ પણ 4 મહિના એના ખાતામાં જમા કરે તો એને એનું શીખવાડવાનું વળતર મળે ને, કારણ કે શીખવાડે છે એ એની જેવું ક્યારે શીખવાડે, એને કાંઈક ફાયદો. અમારી આવી સિસ્ટમ પણ આ દીકરીઓને 8 મહિનામાં છૂટી કરી દીધી. 2 વર્ષ 3 વર્ષ થયા, એ દીકરી લાખ ઉપરનું કામ કરતી હતી ને એની મમ્મી 50,000નું કામ કરતી હતી. આ બીજી દીકરીને શીખવા બહાર દીધી અને એની મમ્મી હવે ઘર સંભાળે છે અને આંખની અમથી રોઈ રોઈને તકલીફ પડી હતી. આ બીજી દીકરી બે બે મેં મા દીકરીને એટલે કીધું, હું દીકરીને એકલીને શીખવાડી શકતો હતો, પણ એકલી દીકરીને તો બહુ અઘરું પડે. મા દીકરી બે શીખો, દુનિયા કોઈ આંગળીનો કીધું લોકો પછી છે ને બે હવા આવશે, તમારે બે હવા નહીં જવું પડે. તમે 2 લાખ લાખનું કામ કરશો ને તો હગા બધા બે હવા આવશે અને કહે આ તો મારે બહુ નજીકના, અમે તો આમ હગા, દુનિયા આવી છે ને. ખરેખર એની મમ્મીએ મને કીધું કે કાકા તમે જે પહેલા શરત કરી હતી ને એઝ it is અત્યારે અમારી સાથે ઘટના ઘટી રહી છે. આ સમાજ છે, આ છે. એટલે મને શેનો આનંદ છે ખબર, મને કેનો પાવર છે ખબર? આવા લોકોને મેં ધંધે ચડાવ્યા છે, એટલે મને ખબર છે કે મારો ભગવાન મારી સાથે જ હોય. મેં નેચરના કામ, મને ખબર નહીં આવા કામ કરવાનો શોખ અને મને ભગવાન યશ અપાવે છે, આ કામ કરે છે, અત્યારે ટોપથી જીવે છે. અત્યારે પણ બે બેનું પાછી આ વડીલોના આશીર્વાદ માટે આટલું કામ છોડીને, એ કામ છોડે છે, પૈસા એના જવાના છે, કારણ કે અમે તો કામ ઉપર પૈસા આપીએ છીએ. 15 દી ભર્યા નથી, 15 દીનો પગાર કાંઈ મળવાનો નથી. પોતાના પૈસા આપીને મા બાપની સેવા કરે છે. આ દીકરીઓ છે. ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન.